નર્મદા જયંતી નિમિત્તે રામપુરા માંગરોળ ગામે મા નર્મદા તટે 1500 ફૂટ લાંબી ચુંદડી અર્પણ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ ભાવિક ભક્તોએ મા નર્મદાના પૂજન તથા આરતીનો લાભ લીધો. મળતી માહિતી મુજબ નર્મદા જયંતી નિમિત્તે આજરોજ રામપુરા માંગરોળ ગામે નર્મદા તટે 1500 ફૂટ લાંબી ચુંદડી અર્પણ કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ ભાવિક ભક્તો જોડાયા હતા અને મા નર્મદાજીનું પૂજન તથા આરતીનો લાભ લીધો. નાની બાલિકાઓનું પૂજન કરી ભોજન પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્ર પુરાણોમાં પણ કહેવામાં આવ્યું છે કે શિવપુત્રીને ચૂંદડી અર્પણ કરવાથી દરેક ભક્તની મનોકામના પૂર્ણ થાય છે, જેથી ભાવિ ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા નર્મદા કિનારે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીને ચૂંદડી અર્પણ કરી ને માતાજીના આશીર્વાદ લઈ ધન્ય બન્યા હતા.
જેના દર્શન માત્રથી શાંતિની અનુભૂતિ થાય એવી માં નર્મદા સમગ્ર ગુજરાતની જીવાદોરી અને અમરકંટકથી ખરખર વહેતી માં નર્મદા, જેનું પ્રાગટ્ય દિવસ 4 તારીખ ફેબ્રુઆરી હોય. સમગ્ર નર્મદા જિલ્લામાં ખૂબ જ શ્રદ્ધા ઉલ્લાસથી માં નર્મદાજીનો આ પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવે છે. દરેક નર્મદા કિનારે નાના મોટા આશ્રમોની અંદર આ કાર્યક્રમ થાય છે, જેમાં માંગરોળ ગામની અંદર દર વર્ષે આ ચોથું વર્ષ છે, માં નર્મદાજીને 300 મીટરની સાડી સમર્પિત કરવાનો કાર્યક્રમ હોય છે. સમસ્ત ભક્તોના સાથ અને સહયોગથી આ કાર્યક્રમ ઉજવવામાં આવે છે અને ભોજન પ્રસાદીનો પણ કાર્યક્રમ હોય છે.